નખત્રાણા તાલુકાના ઉગેડી ગામે મસ્જિદ અકશાની પાયા વિધિનો કાર્યક્રમ યોજાયો.
નખત્રાણા તાલુકાના ઉગેડી ગામે મસ્જિદ અકસાની પાયાવિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને બહોળી સંખ્યામાં ઉગેડી ગામે સુન્ની મુસ્લિમ બિરાદરો હાજર રહ્યા હતા અને ઉગેડી ગામે સૌ હિન્દુ મુસ્લિમ આગેવાન ભાઈઓ એકસાથે મંચ ઉપર રહીને એકબીજાને શાલ ઓઢાડી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. અને મસ્જિદે અકસાની શુભારંભના ખુશીના નિમિત્તે ઉગેડી ગામના હિન્દુ આગેવાન ભાઈઓએ મુસ્લિમ બિરાદરોને શુભેચ્છાઓ પાઠવી હતી અને ત્યારબાદ નારે તકબીર અલ્લાહ અકબરના નારા સાથે પાયાવિધિનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પાયાવિધિના કાર્યક્રમમાં તકરીર, ત્યારબાદ નાત શરીફ પાડવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન મુફ્તીએ કચ્છ ફરજંદ સૈયદ અમીન શાહ બાવાના હાથે પાયાવિધિ કરવામાં આવી હતી. સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, સૈયદ ગુલશાહ બાવા મોરુ, નોડે સમાજના પ્રમુખ હાજી અબ્દુલ્લા, ખત્રી સમાજના પ્રમુખ આર કે ખત્રી, નખત્રાણા નોડે સમાજના પ્રમુખ જાકબ આમદ તેમજ કુંભાર સમાજના પ્રમુખ ઈશકભાઈ ઇબ્રાહીમ, ઇતિહાદુલ મુસ્લિમ યુવા પ્રમુખ હારૂનભાઈ હાજી આમદ નેત્રા, ખત્રી મામદભાઈ વિરાણી, પ્રમુખ મામદભાઈ મુતવલી નખત્રાણા, સાટી જોસબ ઇસ્માઇલ રતડિયા, સાટી સમાજ પ્રમુખ નોડે જખરાભાઈ જુનસ મિરજાપર, હાજી ગુલમામદ ઉઠગડી ખત્રી, હાજી અહમદ જુમા મુતવલી ઉગેડી અને ઉગેડી સરપંચ કરણભાઈ રબારી, માલાભાઈ ડુંગર, વેરસીભાઈ રબારી તેમજ સોઢા ઇન્દ્રસિંહ બાપુ, હેમરાજ મહારાજ, આહિર પબાભાઈ ખોબડી મોટી, જાડેજા નવુભા, શિવુભા જાડેજા, દિલીપસિંહ ઇન્દુભા નામી અનામી વ્યક્તિઓએ હાજરી આપી હતી. સંચાલન સલીમ ખલીફા કાર્યકર પ્રમુખ ઉગેડીએ કર્યો હતો.